તો પેટલાદ પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો અને જેના જ કારણે રસ્તાઓ પર વરસાદી પાણી ભરાઈ ગયા. પાણી નિકાલના કોઈ જ વ્યવસ્થા પેટલાદ પંથકમાં ન કરવામાં આવી. પાણી ભરાતા વેપારીઓને હાલાકી થઈ રહી છે. નગરપાલિકાના મેદાન પાસે જ પાણી ભરાયેલા છે. પેટલાદ પંથકમાં એકાએક ધોધમાર વરસાદના પગલે રસ્તા ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા. વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નગરપાલિકા મેદાન કે જ્યાં મુખ્યત્વે ખાણીપીણીની લારીઓ આવેલી છે, જ્યાં વરસાદમાં તે માલ સામાનને નુકસાન થયું હતું, અહીંયા પાણી ભરાઈ ગયા હતા અને પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા ન હતી. ખાણીપીણીની લારીઓ નજીક વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાના કારણે વેપારીઓ પરેશાન થયા. વધુ અપડેટ સાથે જીતુ અમારી સાથે જોડાઈ ગયા છે. જીતુ, જણાવશો કેટલી હાલાકી જ્યારે પેટલાદમાં ધોધમાર વરસાદ વરસ્યો?
પેટલાદમાં બે દિવસ અસહ્ય ઉકળાટ બાદ આજે ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદને પગલે શહેરના રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા. નગરપાલિકા મેદાન નજીક ખાણીપીણીની લારીઓ નજીક પાણી ભરાઈ જતા લોકોને મુશ્કેલી પડી હતી. આ ઉપરાંત અનેક રસ્તાઓ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. જી.
આભાર તમામ વિગતો માટે.